પ્રાંત અધિકારી થરાજ સાહેબની ઓફિસમાં ભાવ તાલુકાના તમામ સંસ્થાઓના હોદ્દેદારો તાલુકાના આગેવાનો પાર્ટીના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સ્વયંભૂ દરેક પાર્ટીના આગેવાનોની સાથે મળી કાર્યકરો સાથે મળી અને અંદાજીત ત્રણ ચારથી વધુ અરજીઓ નાયબ કલેક્ટર સાહેબશ્રીની ઓફિસમાં રજૂ કરી હતી અમે ભાવ થરાજ જાહેર કર્યો એમ અમારું સંપૂર્ણ સમર્થન જાહેર કર્યું છે નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલભાઈ સાહેબ આપણા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ દરેકનો હૃદયથી આભાર માનાશો અને અમારું સંપૂર્ણ સમર્થન કરી જાહેર કર્યા હતા થરાદને વડું મથક બનાવવામાં પણ અમે ખૂબ ખુશ છઉં અમારો એરિયા નજીક છે થરાદથી દરેક તાલુકાને લાગતો લોકો કનેક્ટિવિટી જોડાયેલી છે તો આ તબક્કે અમારા તમામ કાર્યકર્તાઓ સંસ્થાના જવાબદાર અધિકારીઓની સાથે અમે આજે ત્રણ હજારથી વધુ અરજીઓ રૂબરૂ આપી અને નાયબ કલેક્ટરને વિનંતી કરી છે કે અમારો આના માટે અમે ખુશ છું સરકારને ખૂબ ખૂબ અમે આભાર માનાશું તાલુકા ધરાવતો સૌથી મોટો જિલ્લો એટલે બનાસકાંઠા જિલ્લો અને બનાસકાંઠા જિલ્લાનો બોધવા સમથિંગ સુધીનો અને ઉનાળિયાથી અઢાર સુધી એકસો સિત્તેર કિલોમીટરથી વધારે અંતર આપણા દેશના અદણીય વડાપ્રધાન અને આ ધરતીનો આપણો રતન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ આદરણીય આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આદરણીય આપણા વિધાનસભાના અધ્યક્ષ આ વિસ્તારનો જે પ્રતિનિધિત્વ કરી રહ્યા છે એ વાતને શંકરભાઈ ચૌધરી સાહેબ એમના તમારા પ્રયત્નો થકી બનાસકાંઠા જિલ્લાના આટલા બધા મોટા અને વિશાળ જિલ્લાનું બધી નવસર્જન કરી અને આઠ તાલુકાનો એક નવો બાળ નામનો જિલ્લો જેમણે અસ્તિત્વમાં લાવેલ છે અને લોકોની લોકો સુખાકારી માટે ગામમાં આવી એ માટે આ વિસ્તારને તમામ પ્રજા તમામ એસોસિએશન કરિયાણા એસોસિએશન હોય ખેડૂત વર્ગ હોય સહકારી મંડળીઓના હોય પેટ્રોલ પંપ એસોસિએશન હોય તમામ એસોસિએશન અને આ વિસ્તારના નાનામાં નાનો વર્ગ આદરણીય વડાપ્રધાન સાહેબ નરેન્દ્ર મોદી સાહેબ આપણે ગુજરાત સરકારના અને આદરણીય શંકરભાઈ ચૌધરી સાહેબ તો તહે ખૂબ ખૂબ આભાર માને છે અને આ જિલ્લાને સંપૂર્ણપણે સમર્થન જાહેર કરે છે જય કિસાન આ જે વાવ થરા જિલ્લાને જે જિલ્લો જાહેર કરવામાં આવ્યો એ માટે ખેડૂતોને ખૂબ ખુશાલી છે અને અન્યાય કરવો એ પાપ છે પણ અન્યાય સહન કરવો એ મહાપાપ છે અમારે વાવથી માવસરીથી પાલનપુર દોઢસો કિલોમીટર થાય છે જોડોયાથી પાલનપુર દોઢસો કિલોમીટર થાય છે તો અમારી કોઈ ચિંતા કરતા નથી ધોનેરાવાળા એવું વ્યક્તિ બોલે છે કે વાવ થરાદમાં નહીં અમને પાકિસ્તાનમાં મૂકો એટલે આ વાણી વિલાસનો થોડોક વિચાર કરીને બોલો પાકિસ્તાનમાં શું હિન્દુઓને તકલીફ છે એ વિચાર કરો અને કોંગ્રેસવાળા વિરુદ્ધ કરી રહ્યા છે તો અમે બનાસકાંઠા જિલ્લાના ચેરમેન બનાવ્યા કોંગ્રેસમાંથી તો વાવ થરાથી વિરુદ્ધ કર્યો નથી અને અમારા લોકસભાનો જવાબદાર વ્યક્તિ ગેનીબેન કહેવાય એમને તો આ વાતાવરણ આખું શાંત કરવાનું હોય એને બદલે ગેનીબેન એવું કહી રહ્યા છે કે ભાભરને ઓગઢ જિલ્લાની અંદર અમારે જમવું છે પહેલા દીવોદરને તમે જિલ્લો નગરપાલિકા કરો દીવદરને પછી જિલ્લાની વાત કરજો ગેનીબેન તમારે વિચારીને બોલવું જોઈએ વાવ થરા વાવ સુ કે થરા લોકસભા છે તો એમની જરૂર નથી પડવાની એમનો જવાબ પણ તમને મળશે અને આ વિધાનસભાની જ્યારે ચૂંટણી આવશે ત્યારે વાવ સોયગામમાંથી ભાભરમાંથી તમે લડો છો એટલે આ આ બરાબર તમે જે બોલ્યા છો એ બરાબર છે નહીં અને અહીંયાથી પાલનપુર દોઢસો કિલોમીટર થાય અમારા ખેડૂતના દીકરાને તમે તો ધારાસભ્યના હોદ્દા ઉપર ગમે રાજગીરી તો હોય તમારે તો સરકારનો ડીઝલ બાળો છે ખેડૂતના દીકરાને હોયથી બે હજારનું ડીઝલ બાળોને પાલનપુર જવું પડે એ બહુ તકલીફ જેવું કહેવાય એટલે અમારા આ આ તબકે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનો ખૂબ આભાર આપણા રાજ્યના મુખ્યમંત્રી ભોપેન્દ્રભાઈ સાહેબનો ખૂબ આભાર અને શંકરભાઈ ચૌધરી સાહેબનો ખૂબ ખૂબ આભાર કે વાવ અને થરાલ એમાં વાવનું નામ લખું એ બદલે અમે શંકરભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપો છો જય જવાન જય કિસાન સોયગામ રાજપૂત સમાજના પ્રમુખ તરીકે વાવ થરા જીલો બને એનો સમર્થન કાર્યક્રમ માટે અહીં આવ્યા છે અને જિલ્લો જાહેર કરવામાં માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અમિત શાહ સાહેબ અને વરિષ્ઠ જે પ્રદેશ નેતૃત્વ અને અહીંના ધારાસભ્ય માન્ય શંકરભાઈ ચૌધરીને જે અહીં વાપ થરા જિલ્લો બનાવવા માટે અગરી મહત્ત્વની ભૂમિકા ભજવી છે એમનો પણ અમે રાજપૂત સમાજ વતી ખૂબ ખૂબ આજે આભાર માનીએ છીએ